નાના બાળકોના કલરવથી દરરોજ ગુંજી ઉઠે છે રાજ્યની તમામ આંગણવાડીઓ હસતા રમતા મસ્તી કરતા પોષક આહાર આરોગતા અને યુનિફોર્મમાં સજ્જ એવા નાના નાના ભૂલકાઓથી વાતાવરણ વધારે રળિયામણું બને છે આંગણવાડી કાર્યકરોના હેતાળ વર્તનથી બાળકોને કદાચ માતાની યાદ નથી આવતી આ આંગણવાડીની યશકલ્ગીમાં ઉમેરાઈ રહ્યું છે એક નવું મોરબીચ એટલે પ્રોજેક્ટ પાપા પા પગલી പൈ ആംഗണവാടി ഗഴക്ക പേ വാടി ત્રણ વર્ષ નું થાય ત્યારથી જ તેના શિક્ષણ અને સર્વાંગી વિકાસનો પાયો મજબૂત બને તે હેતુથી ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગે પ્રોજેક્ટ પાપા પગલીની શરૂઆત કરી છે આ પ્રોજેક્ટ અંતર્ગત રાજ્યમાં કાર્યરત એવી આંગણવાડીઓની લોકોમાં બાળકોના પૂર્વ પ્રાથમિક શિક્ષણના અતિ મહત્વના કેન્દ્ર તરીકે લોકપ્રિયતા વધે તે માટેના વિવિધ પગલા લેવામાં આવ્યા છે જેમાં ત્રણથી છ વર્ષના તમામ બાળકોનો સર્વાંગી વિકાસ થાય તેમનું શિક્ષણનું સ્તર ઊંચું આવે બાળકોની હાજરીમાં વધારો થાય બાળકના વિકાસની નિયમિત ચકાસણી થાય ચારથી પાંચ વર્ષના બાળકોને બાળવાટિકા પ્રવેશ માટે તૈયાર કરવા વાલીઓની ભાગીદારી વધારવી જેવી બાબતો મુખ્ય છે રાજ્યના દરેક આંગણવાડી કેન્દ્રમાં પોષક આહારની સાથે હવે બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ પણ મળે તેના ઉપર વધારે ભાર મૂકવામાં આવ્યો છે જિલ્લા તાલુકા અને ઘટક કક્ષાએ બાળ શિક્ષણ અંગે અભ્યાસ કર્યો હોય તેવા નિષ્ણાત ઇન્સ્ટ્રક્ટરની ભરતી કરવામાં આવશે જે ઇન્સ્ટ્રક્ટર આંગણવાડી કાર્યકરોને બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ અને સાધનોના ઉપયોગથી અસરકારક શિક્ષણ આપવાની પદ્ધતિઓ અને જ